ચાલો ભાઈ, અહીંયા બધા પહેલા પાણીનું નિરીક્ષણ કરો. પાણી કેવું છે ભાઈ?
ચોખ્ખું.
છે ચોખ્ખું, બરાબર? Very good. તમારા હાથ કેવા છે બતાવો તો બધા.
ચોખ્ખા.
તમે જમતા પહેલા હાથ ધોવો છો ભાઈ? અહીંયા મધ્યાહનમાં તો બેન ધ્યાન રાખે છે. ઘરે ધોવો છો કે નથી ધોતા? હાથ ધોયા વગર ક્યારે જમવાનું નહીં. હવે તમે બધા એમ કહેશો કે મારા હાથ ચોખ્ખા છે ભાઈ, પાણી પણ કેવું છે?
ચોખ્ખું.
આપણે આજે બધા અવલોકન કરીશું, પહેલા નિરીક્ષણ કરશું, બરાબર? ચલો, પહેલા જીનલ અંદર પાણીમાં હાથ બોરો, બોરો બરાબર, ઘસો હાથ. Very good. ચલો, કૃષ્ણાનો વારો. કૃષ્ણા, બરાબર હાથ બોરજે અંદર. ચલો સંદીપ, નાનુ, હિતેશ, નાનું આવી જાય જોડે. નાનું બોર હાથ અંદર. હા, બરાબર બોરજે હો બેટા. Very good. ચલો કિશુ, બોરો અંદર બરાબર હાથ. ચલો રોહિત, હવે હાથ કોરા થઈ જવાનો હો બેટા તમારે. ચલો સંદીપ, આવી જાઓ બેટા. સવિતા, એક એક આવી જ જાઓ. બોરો હાથ બરાબર અંદર. ચલો, કોણ બાકી રહ્યું ભાઈ? પાણી કેવું થવા માંડ્યું જોજો જરા બરાબર. હા, નિરીક્ષણ. ચલો શાનવીબેન, જો મેં તો અંદર કશું નાખ્યું નથી. નાખ્યું જ કઈ નથી નાખ્યું. ચલો, બધા પોતાની જગ્યાએ ઉભા રહો. ચલો, આવા પાણી જુઓ. પેલા હતું એવું છે?
ના.
બરાબર જોજો ભાઈ, ખોટું ના પડે. છે પાણી પેલા હતું એવું? નથી. પાણીની અંદર કેટલો બધો કચરો થઈ ગયો જુઓ તો, ડોળું ડોળું પાણી થઈ ગયું. થઈ ગયું ને ડોળું? વાસણ ધોયા એવું પાણી થઈ ગયું ના થયું? થઈ ગયું ને? તો તમે બધા કહો છો ભાઈ અમારા હાથ તો ચોખ્ખા હતા. તમારા હાથ ચોખ્ખા હતા?
ના.
હતા ચોખ્ખા?
ના.
તમે બધા હાથ ધોઈને આવ્યા. તમે હરખા હાથ ધોતા જ નથી ભાઈ. હાથ હંમેશા સાબુથી ધોવાના. સરખા હાથ ના ધોવો તો આ બધો કચરો ક્યાં જાય?
પેટમાં.
ક્યાં જાય ભાઈ?
પેટમાં.
પેટમાં. એટલે તમે બધા કહો છો કે ભાઈ અમારા હાથ ચોખ્ખા છે, પણ તમારા હાથ ચોખ્ખા હતા નહીં. એટલે હંમેશા હાથ સાબુથી ધોવાના, બરાબર? અને બે હાથ, તમને હાથ ધોવાની રીત શીખવાડી છે ને? હાથ હંમેશા બે ઘસીને ધોવાના. હાથ કઈ રીતે ધોશો ભાઈ? હા, હાથ ઘસીને ધોવાના. જુઓ, ખબર પડી ગઈ ને તમને બધાને?